રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું શું રાજકારણ પૂરું થવા જઈ રહ્યું છે? શું આ સૂરજ હવે આથમી રહ્યો છે? આવી અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. દરમિયાન લોકસભાની ચૂંટણીમાં તેમણે ભાજપ પાસે કરેલી દાવેદારી પરત ખેંચ્યાના અહેવાલ મળી રહ્યા છે. વિગતવાર વાત કરીએ શું ચાલી રહ્યું છે મહેસાણાના રાજકારણમાં, શું ચાલી રહ્યું છે એ રાજકારણના ગર્ભમાં. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારોની જાહેરાતની પ્રથમ યાદી જાહેર કરી. તેમાં ગુજરાતની પંદર લોકસભા બેઠકો પર તેમણે જાહેરાત કરી. વાત કરીએ તો દસ જેટલા રિપીટ ઉમેદવારો છે અને પાંચ ઉમેદવારો જે નવા છે તેઓ પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડશે તેમ કહી શકાય. પરંતુ મહેસાણા બેઠકનું રાજકારણ ગરમાયેલું છે. મહેસાણા બેઠક પરથી રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને ચૂંટણી લડવાની મહેચ્છા હતી અને તેના કારણે તેમણે આ દાવેદારી પણ નોંધાવી હતી ભારતીય જનતા પાર્ટી સમક્ષ. ભારતીય જનતા પાર્ટી સમક્ષ દાવેદારીમાં જો મહત્વની વાત કરીએ તો ત્રણ નામ ખૂબ ચર્ચામાં રહ્યા, જેમાંનું પહેલું નામ nitin patel, બીજું નામ રજની પટેલ કે જેઓ રાજ્યના પૂર્વ ગૃહમંત્રી રહી ચૂક્યા છે, અને ત્રીજું નામ હતું જુગલજી લોખંડવાલા કે જેઓ પૂર્વ રાજ્યસભાના સાંસદ હતા. આ ત્રણ નામોની ચર્ચા વચ્ચે થઈ શું શકે તેમ છે તેના રાજકારણની જ્યારે ચર્ચા કરીએ તે પહેલાં નીતિન પટેલે જે ટ્વીટ કરી અને માહિતી આપી છે તેની વાત કરીએ, બાદમાં આંકડા પણ સમજીએ અને રાજકીય સ્થિતિ પણ સમજીએ અને શા માટે એવી ચર્ચા જાગી છે કે નીતિન પટેલના રાજકારણનો હવે અંત નજીક છે. નીતિન પટેલે ટ્વીટ કરતા આજે જણાવ્યું છે કે મહેસાણા લોકસભાની સીટના ભાજપના ઉમેદવાર તરીકે કેટલાક કારણોસર મેં ઉમેદવારી નોંધાવી હતી. ગઈકાલે રાજ્યની પંદર લોકસભા બેઠકના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે અને મહેસાણા લોકસભા ઉમેદવારની પસંદગીની પ્રક્રિયા હજુ ચાલે છે. તે પહેલાં ભાજપના ઉમેદવાર તરીકેને મારી દાવેદારી હું પરત ખેંચું છું. તેમણે દાવેદારી પરત ખેંચી ત્યારથી રાજકારણ ગરમાયું. આજે તમે જે આ અહેવાલ જોઈ રહ્યા છો એના એક કલાક પહેલાં તેમણે આ ટ્વીટ કર્યું છે. પરંતુ શા માટે આ રાજકારણ ગરમાયું? કારણ કે નાયબ મુખ્યમંત્રી દરજ્જે તેઓ પહોંચ્યા હતા. બાદમાં તાજેતરમાં જ તેઓ કડી એપીએમસીની ચૂંટણી લડ્યા. કડી એપીએમસીની ચૂંટણી લડ્યા ત્યારે પણ કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીના બે જૂથ છે, એક nitin patel જૂથ અને તેની સામે એક બીજું સબળું જૂથ છે, તે નીતિન પટેલને પરાસ્ત કરવા માટે પ્રયાસ કરી રહ્યું છે અને માટે એપીએમસીના રાજકારણમાં નીતિન પટેલે પગપેસારો કરવો પડ્યો છે. તેમણે પગપેસારો કર્યો, તેઓ બિનહરીફ ચૂંટાયા. તેઓ વેચાણ સંઘની જે મંડળીમાંથી ફોર્મ ભરે છે અને તેઓ બિનહરીફ ચૂંટાય છે. પરંતુ વિચારવાની વાત એ છે કે આ ચૂંટણીના દિવસો વયા ગયા, લાંબો સમય પસાર થઈ ગયો, છતાં પણ ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનના નામ સામે નથી આવતા. કહેવાય છે કે ભાજપનું વર્ચસ્વ સહકારી ક્ષેત્રમાં મહેસાણામાં ખૂબ છે, તો આ nitin patel જ્યારે ચૂંટણી લડીને બેઠા છે, તેઓ જીતી ગયા છે બિનહરીફ, તો શા માટે ત્યાં ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનના નામ નહીં સામે આવતા હોય? આ પણ એક સવાલ પેદા કરે છે. હાલની સ્થિતિની વાત કરીએ તો હાલની સ્થિતિમાં મહેસાણા બેઠક પર જે સાંસદ છે શારદાબેન પટેલ, તેઓ બે હજાર ઓગણીસની ચૂંટણી લડ્યા. પ્રથમ વખત તેઓ ચૂંટણી લડ્યા. ઉદ્યોગપતિના પત્ની છે, ભાજપના સનિષ્ઠ કાર્યકર હતા અને તેઓ હાલના સાંસદ છે. હવે એ પહેલાનો ભૂતકાળ જોઈએ તો ત્યારે હતા જયશ્રીબેન પટેલ. તેઓ બે હજાર ચૌદ સુધી જયશ્રીબેન સાંસદ રહ્યા હતા. ત્યારબાદ શારદાબેન આવ્યા. તો હવેની સ્થિતિ શું છે? હવેની સ્થિતિની ચર્ચા કરીએ તો નીતિન પટેલની ઈચ્છા મહેચ્છાઓ તો ઘણી હતી, પરંતુ તેમણે જ સ્પષ્ટતા કરી એમ તેઓ દાવેદારી પાછી ખેંચીને બેઠા છે. બની શકે કે સૂચના એવી મળી હોય કે આપણે ઘીના ઠામમાં ઘી પડે એવું બતાવવાનું છે, ભલે કોઈના પત્તા કપાતા હોય. અને માટે જ કદાચ નીતિન પટેલનું આ ટ્વીટ પણ સામે આવ્યું હોય કે મને પાર્ટીથી કોઈ નારાજગી નથી. ડૉક્ટર હર્ષવર્ધનની વાત કરીએ, પૂર્વ આરોગ્યમંત્રી કેન્દ્રના રહી ચૂક્યા છે. એમની પણ ટિકિટ કપાયા બાદ તેમણે પણ એવું કહ્યું કે હું રાજકીય સંન્યાસ લઉં છું, મને પાર્ટી રજા આપે મૂળ તરફ જવા માટે. ત્યારે હવે nitin patel પણ let go કરતા હોય તે પ્રકારની ટ્વીટ આવે છે અને તેઓ દાવેદારી પરત ખેંચે છે. સોળ લાખ કરતાં વધારે આ બેઠક પર મત છે અને તેમાં પાટીદારોની સૌથી વધુ સંખ્યા છે અને બીજા નંબર પર હાઈએસ્ટ ઓબીસી સમાજના મતોના ગણતરીના આંકડા છે. પરંતુ આ બેઠકને જોઈએ તો વર્ષ ઓગણીસો પંચ્યાસીથી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે માત્ર બે લોકસભાની બેઠકો જીતી હતી, તેમાંની એક લોકસભા બેઠક એટલે આ મહેસાણા. પાટીદારોનું પ્રભુત્વ ધરાવતી આ બેઠક છે. ભારતીય જનતા પાર્ટી પોતાના લોકસભાના ગઢ તરીકે પણ જોઈ શકે તેવી આ બેઠક છે. ત્યારે હવે નવા ચહેરા તરીકે કોના નામ આવશે તેની અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. વીસ લોકોની દાવેદારી હતી, હવે વાત કરીએ તો ઓગણીસ રહ્યા, કારણ કે nitin patel દાવેદારી પરત ખેંચી બેઠા છે. અને વાત કરીએ ચાલુ સાંસદને રિપીટ કરવાની, તો ચાલુ સાંસદ શારદાબેન પટેલે અગાઉ એવું કહ્યું હતું કે હવે મને નિવૃત્તિ જોઈએ છે, મારે ચૂંટણી લડવી નથી, અન્ય નવા ચહેરાને સ્થાન આપે પાર્ટી તેવી મારી ઈચ્છા છે. તો માની શકાય કે શારદાબેન પટેલ પણ ક્વિટ કરે છે, માટે તેઓ રિપીટ ન પણ થઈ શકે. પરંતુ આ ભાજપ છે, અહીંયા બધું શક્ય છે તેવું લોકો કહે છે. તો શારદાબેનને ટિકિટ ન મળે તો કોને મળે? મળી શકે કોઈ પાટીદાર મહિલાને. એટલે કે હજી ફરીથી એક વખત મહેસાણા લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી જયશ્રીબેન પટેલ બાદ શારદાબેન પટેલ બાદ ફરી કોઈ મહિલા પાટીદાર ઉમેદવારને ચૂંટણી મેદાને ઉતારે. અને આ બધું જે ચાલી રહ્યું છે ત્યારે હવે એવું કહેવાય રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક નીતિન પટેલનો રાજકીય સિતારો ખરી રહ્યો છે. ખેર, એ વાત આખી અલગ છે કે તેમને આ શબ્દો જ્યારે હાર્દિક પટેલ આંદોલન કરી રહ્યા હતા ત્યારે ઉચ્ચાર્યા હતા, તેના કારણે તેમને ઘણી બધી આલોચના સહન કરવી પડી હતી. અને હવે વાત કરીએ તો નીતિન પટેલના રાજકારણની, ગત રાજસ્થાન વિધાનસભાની ચૂંટણીમાં એટલે કે તાજેતરમાં તેમને રાજસ્થાનના સહપ્રભારી બનાવવામાં આવ્યા હતા અને બાદમાં તેઓ એ એપીએમસી કડીની ચૂંટણી લડ્યા છે અને બિનહરીફ ચૂંટાયા છે. આ જ પ્રકારની વાત સમાચાર વિશ્લેષણો સાથે ફરી મળીશું નવજીવન ન્યૂઝ પર. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.